એટલે પારવા હાટુ તારે મજૂરી ખર્ચો વધે એટલે તે દવા છાંટી દીધી એમ ને ડુંગળીમાં? હે? એમાં જો કાંઈ નુકસાન આવ્યું ને તો જવાબદારી બધી તારી છે, પેલા કહી દો.
જવાબદારી હું અહીંયા આવ્યો તે દુની મારી જ છે ને. તમે ક્યાં કાંઈ બધી મેકી દીધી.
એટલે તો તને ભાગ આપ્યો ભાઈ. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજ. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, ભાગીદાર આપણે છે એ જ્યારે આપણું કામ ધંધા શરૂ કરીએ સવારમાં, ત્યાં સુધીમાં તો એણે દવા છંટકાવ કરી નાખ્યો હતો વહેલા આવીને, અને એને નિંદામણની દવાનો પણ છંટકાવ કરી નાખ્યો છે. એને જ્યારે મેં પૂછ્યું કે ભાઈ, આ બધું તે શું કર્યું છે, પૂછવું તો જોવે ને, તો એ કે એમાં પૂછવાનું શું હોય, નિંદામણ હતું એટલે દવાનો છંટકાવ કરી નાખ્યો. ખરેખર હકીકતમાં એને નિંદામણ કરવાનું હતું, પણ હવે ભાગીદારને એમ લાગ્યું કે એકવાર દવાનો છંટકાવ કરી નાખીને નિંદામણ કરીને કરવું ને ઝાઝા દાડિયા વયા જાય, એટલા માટે ગોલના ટર્ગા સુપરનો છંટકાવ એણે કરી નાખ્યો છે ડુંગળીમાં. ને ઘાસ પણ ઝીણું ઝીણું હતું, એટલે એને થોડોક હું ખીજાણો અને કીધું કે આવું ન કરાય, પહેલાં ખેડૂતને પૂછવું જોઈએ, આ કરાય ન કરાય. અત્યારે આ તો ત્યાં બાજુમાં ગયા હતા, પપ બપ ધોવાતા હતા અને કમ્પ્લીટ થઈ ગયું હતું ક્યાં સુધીમાં. તો મને એમ થયું કે હાલ તો જાવ તો ખરો, એકાદો પપ હશે બાકી, તો એ પણ જોવા ગયો અને જોયું, પણ એણે કીધું ઘણું બધું, પણ એ એકનો બે સમજે એમ નહોતો. કેમ કે એ માણસને અત્યારે ઉપાડમાં થોડીક તકલીફ પડે છે. ઉપાડ હજી પૂરેપૂરો ઘણા બધા પૈસા આપી દે, હજી ઉપાડ ઉપાડ જ કરે છે. લગ્નગાળો શરૂ છે એટલે એ એનું ધાર્યું કરે છે અને એને કંઈ કહેવાય એમ એ નથી, એ બધું હકારવું પડે એમ છે. ખેડૂત મિત્રો, શું કરવું? તો હું પછી વાડીમાં આંટો મારવા ગયો હતો, તો મેં જોયું કેમ છે કેમ નહીં. તો ત્યારે એ છેલ્લા પપ હતા ધોરિયામાં છંટકાવ કરી, ડુંગળીમાં તો એણે છંટકાવ કરી નાખ્યો હતો. તો મને એમ થયું કે હાલ તો જાવ તો ખરો, તો જોવા આવ્યો ત્યારે ખબર પડી કે આ બધી દવાઓ તો છાંટી દીધી. પછી મેં નિરીક્ષણ કર્યું તો ઝીણું ઘાસ વધારે હતું, એટલે પછી તો મેં કાંઈ કીધું નહીં બહુ. પણ ખરેખર ખેડૂત મિત્રો, ભાગ્યાને તમારા માનવા પ્રમાણે અથવા મારા માનવા પ્રમાણે ભાગ્યાને ખરેખર આપણે પૂછવું જોઈએ. દવાઓ તો આપણી પાસે ઈળની હોય, કોળની હોય, બધા છંટકાવની પીડી હોય, ભૂલ પડી હોય તો છેલ્લે તો હું કે ભાઈ અહીંયા દવા હતી અને તમે મૂકી હતી, તો મને એમ થયું કે આ દવાનું સારું રિઝલ્ટ આવશે.
તો આવું બધું થાય એટલે થોડુંક ખેડૂત મિત્રો કાળજીપૂર્વક ધ્યાન રાખવું પડે. મારે જો આ થોડીક ભૂલ પડી ગઈ છે, એના કારણે આ ભાઈએ થોડીક ઝડપ કરી નાખી છે. સેલો પપ હતો, ધોરિયામાં છાંટતો હતો, એટલે મને એમ હતું, પહેલાં મને એમ લાગ્યું કે ડુંગળીમાં થ્રીપનું પ્રમાણ છે એટલે થ્રીપ બ્રીપની દવા છાંટતો હોય છે, પણ આ ધોરિયામાં છાંટવાનું શરૂ જોયું ત્યારે મને એમ થયું કે બરોબર છે, આ ઘાસની દવા હોય તો જ ધોરિયામાં છટાય ને કે કંઈ વધારાની દવા થોડી હોય મારો બાપ, તે ધોરિયામાં છાંટવાની હોય છે. તો ખેડૂત મિત્રો, ખરેખર ભાગીદારને કાળજીપૂર્વક લેવો પડે અને જાણી જોઈને આવું કરતો હોય તો આ ભાગ્ય આવા પોસાય નહીં. કેમ કે તમને મને બધાને ખબર છે જેને ભાગ્ય હોય અને તમે જોઈ શકો છો કેટલો જાડો છંટકાવ ધોરિયામાં કરે છે. પણ હવે કંઈ વાંધો નહીં, આપણે ઓલા કેમ મિસ્ટિંગ એકવાર પડી ગઈ છે અને કાળજી એ રાખી, નહીંતર તો મને દર વખતે દવા કઈ છંટકાવ કરવો, કઈ દવા પૂછવાનું હોય, કરવાનું હોય, દર વખતે પૂછતો થઈ તે. પણ હમણાં લગ્નગાળો એને છે અને ઉપાડ ઉપાડ કરતો હતો તે એકવાર ખીજાઈ ગયો હતો હું, તો એના કારણે થોડુંક વધારે આવું બધું કરી નાખ્યું છે એણે. બીજી વાર ધ્યાન રાખજો, તાત્કાલિક ઉપાડ કરી દઈ દઈશું, જેના કારણે આવું પગલું ન કરે. કેમ કે આ નુકસાન તો તમારે ને મારે બધાને છે. જય જવાન. તો ખેડૂત મિત્રો, ભાગ્યનો તો કાંઈ ફેર ન પડે, ખેડૂતને તકલીફ પડે, નુકસાન થાય તો. તો ખાસ ધ્યાન રાખવા જેવું છે ખેડૂત મિત્રો. SagarBhagudakhedut ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે, નવા નવા શોર્ટ વીડિયો માટે અને ખેતીવાડીને લગતી પૂરતી માહિતી તમને આપતા રહીશું. ભાગ્યને કેવી રીતે રાખવા, કેવી રીતે ઉપાડ કરવા, આ બધું કરવું પડે એ જરૂરી છે, એની પણ માહિતી મળતી રહેશે. થોડાક ભાગ્ય હઠીલા હોય તો એને પણ થોડાક વ્યવસ્થિત કરવા પડે છે અને આવું બધું કરવું. અત્યારે દવા દેખાડે છે, દવા છટાઈ ગઈ ક્યાં, તમે વિચાર કરો. આ ભાગ્યો કંઈ જેવો તેવો થોડો છે, મારા પહોંચેલો ભાગ્યો છે. પણ કંઈ વાંધો નહીં, ઉપાડ આપણે નથી આપ્યો એટલે આવા બધા ધંધા એણે કર્યા છે. પણ બીજી વાર આપણે ધ્યાન રાખશું અને થોડું ખાસવી લઈશું, જેના કારણે આવા પગલાં ન લઈ. જય જવાન, જય કિસાન. ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો. જય જવાન. SagarBhagudakhedut ચેનલ લાઈક કરો, સપોર્ટ.